માવઠાના માર વચ્ચે ખેડૂતો માટે રાહતના સમાચાર છે. રાજ્યના 70% વિસ્તારમાં નુકસાનનો સર્વે પૂર્ણ થયો છે. રાજ્યભરમાં 4,800થી વધુ ટીમ ગ્રાઉન્ડ પર કાર્યરત છે. ત્વરિત સર્વે પૂર્ણ કરવા 24/7 તંત્ર કાર્યરત છે. 249 તાલુકાના 16,000થી વધુ ગામમાં નુકસાનનો અંદાજ છે. માવઠાથી થયેલા નુકસાનના વળતર માટે રાહત પેકેજ ખૂબ જ ટૂંક જ સમયમાં જાહેરાત કરવામાં આવશે. ખેડૂતોને ઝડપી સહાય મળે તે માટે મુખ્યમંત્રી ખુદ મેદાને છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પોતે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ દિશા નિર્દેશ અનુસાર કામગીરી કરી છે. રાજ્યમાં યુદ્ધના ધોરણે અત્યારે સર્વેની કામગીરી ચાલી રહી છે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, જલ્દીમાં જલ્દી સર્વે પૂર્ણ થાય તે માટે પણ 24/7 તંત્ર અત્યારે કામ કરી રહ્યું છે. ખૂબ ટૂંક સમયમાં સહાય પેકેજ જાહેર થાય એવી પણ શક્યતા.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અસરગ્રસ્ત વિસ્તાર છે તેની સમીક્ષા માટે ગયા છે અને તે વચ્ચે એ પણ સમાચાર મળી રહ્યા છે કે જે સર્વેની કામગીરી કૃષિ વિભાગના અધિકારીઓ દ્વારા થઈ રહી છે તેમાં 70% વિસ્તારની અંદર સર્વેની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. રાજ્યભરના 4,800થી વધુ સર્વે માટેની ટીમ છે કે જે ગ્રાઉન્ડ લેવલ પર કાર્યરત છે અને સર્વેની કામગીરી કરી રહી છે. 24 કલાક ના આદેશ હેઠળ સર્વેની કામગીરી થતી હોય તે પ્રકારનો પણ રાજ્ય સરકારનો દાવો છે અને 249 જેટલા તાલુકાઓ છે અને 16,000થી વધુ ગામ જે છે જેની અંદર નુકસાનીનો પ્રાથમિક અંદાજ સેવાઈ રહ્યો છે કે જ્યાં કમોસમી વરસાદ અને માવઠાની મારના કારણે નુકસાની થઈ છે. ટૂંક સમયમાં જ રાજ્ય સરકાર દ્વારા ઉદાર મન રાખીને રાહત પેકેજ જાહેર કરવામાં આવશે તે પ્રકારની બાબત સામે આવી રહી છે અને સંભવિત રીતે બુધવારે એટલે કે 2 દિવસમાં જ આ રાહત પેકેજ ડિક્લેર થાય તેવી એક શક્યતા જોવાઈ રહી છે, કારણ કે મુખ્યમંત્રી અને મંત્રીઓ આજે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે છે. મુખ્યમંત્રી સૌરાષ્ટ્રના મુલાકાતે ગયા છે તો કૃષિ મંત્રી દક્ષિણ ગુજરાતની મુલાકાતે ગયા છે. માનવામાં આવી રહ્યું છે કે આવતીકાલે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કૃષિ વિભાગની એક મહત્વની બેઠક મળશે, જે બેઠકની અંદર આ ગ્રાઉન્ડ રિપોર્ટ રજૂ કરવામાં આવશે. આ બેઠકની અંદર નાણાં વિભાગને પણ સામેલ કરવામાં આવશે, કારણ કે આખરે નાણાં ડિપાર્ટમેન્ટમાંથી જે વધારાની સહાય જે છે તે રાજ્ય સરકારના રાહત પેકેજની અંદર એડ કરવાની છે, તો નાણાં વિભાગનો રોલ પણ આ રાહત પેકેજની અંદર ખૂબ મહત્વનો બની રહેતો હોય છે. તો તેમની એક સમીક્ષા બેઠક થશે અને બુધવારે કેબિનેટ બેઠક મળશે, ત્યારબાદ રાહત પેકેજ જાહેર કરવામાં આવે તેવી પૂરી શક્યતા હાલ જોવાઈ રહી છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.